માનનીય પીએમ શ્રી મોદીએ જામનગરમાં યોજાઈ ગયેલી વિજય વિશ્વાસ સભાને સંબોધી હતી. સભામાં આવ્યા તે પહેલાં તેઓ શ્રી જામ સાહેબ શત્રુશલ્યસિંહજીને મળવા માટે તેમના નિવાસસ્થાન પર પહોંચ્યા હતા. જામ સાહેબ શ્રી દ્વારા પીએમ શ્રી મોદીને પાઘડી પહેરાવી આવકારવામાં આવ્યા હતા. જામનગરની સભામાં પીએમ મોદી આજ પાઘડી પહેરીને પહોંચ્યા હતા. સભામાં ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રી પણ પાઘડી પહેરાવવા પહોંચ્યા હતા. ત્યારે પીએમ શ્રી મોદીએ કહ્યું હતું કે આના પર જ મૂકો, આ પાઘડી ઉતારાય એવું નથી. જામનગરમાં વિજય વિશ્વાસ સભાના સંબોધનની શરૂઆતમાં જ પીએમ શ્રી મોદીએ કહ્યું હતું કે તમને બધાને થતું હશે કે નરેન્દ્રભાઈ પાઘડી પહેરીને કેમ આવ્યા? મુખ્યમંત્રીશ્રીએ પાઘડી પહેરાવવા જતા હતા તો મેં કહ્યું આના પર જ મૂકો, આ પાઘડી ઉતારાય એવું નથી. હું આવતા રસ્તામાં શ્રી જામ સાહેબના દર્શન કરવા ગયો હતો. મારું સૌભાગ્ય છે કે મારા પર તેમનો અનન્ય પ્રેમ રહ્યો છે. જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કંઈ બાકી જ ન રહે. મારા માટે તો જામ સાહેબની આ પાઘડી તે મોટો પ્રસાદ છે.